મારું નામ શારદાબેન છે, શારદાબેન પટેલ. હું રામનગરથી આવું છું. હું દોઢ વર્ષથી આવું છું અને મને કમરનો દુખાવો હતો કે વાત પૂછોમાં, હું પાંચ દવાખાને ફરી તોય સારું ન થયું. એક આયુર્વેદિક દવાખાને ગઈ, ત્યાં તો હું પંદર દી રહી તો પણ સારું ન થયું. અને પછી મને એક કિરણબેન કરીને મને માહિતી આપી, તો હું અહીંયા નુગા બેસ્ટમાં આવી. નુગા બેસ્ટમાં આવીને ત્યારે હું હાલી શકતી નહોતી. ત્રણ ઠેકાણે બેસીને આવતી હતી અને લીફ્ટમાંય બેહવું પડતું હતું. લીફ્ટમાંય ચડું ને એટલી ઘડી ઊભાતું નહોતું. અને અહીંયા આવીને તો આવીને તરત સૂઈ ગઈ, બેહાતું નહોતું. તો પછી મેં એમને દોઢ મહિનો થયો ને તો મને હાવ હારું થઈ ગયું. અત્યારે જો તમારે આજે અમે છું, હું દોડતી આવું છું, દોડતી જાઉં છું.
Nuga Best માટે શું કહેવા માંગો છો તમે?
Nuga Best માટે બેસ્ટ બેસ્ટ છે અને બધાય આવજો અને બધાને સારું થઈ જાય. હું દોઢ સારું થઈ ગયું ને તોય હું આવું છું, દોઢ વર્ષથી આવું છું. એટલે બધાય તમે આવજો,
અને નવા કસ્ટમર?
લાવજો.